એક. ડાંગ જિલ્લાના આદિવાસીઓનું ડાંગી નૃત્ય ચાળો. બે. તસાઈત ઠાકરે લખેલા ભવાઈ વેશોમાં સૌથી જૂનામાં જૂનો વેશ રામદેવનો વેશ. ત્રણ. ગુજરાતમાં સૌથી વધુ મેળા કયા માસમાં ભરાય છે? શ્રાવણ. ચાર. ભરત ભરેલ છત્રીઓ કયા મેળાનું વિશિષ્ટ આકર્ષણ છે? તરણેતર. પાંચ. શામળાજીનો મેળો કયા જિલ્લામાં ક્યારે ભરાય છે? અરવલ્લી, દેવઉઠી અગિયારસથી કાર્તિકી પૂર્ણિમા સુધી. છ. ગધેડાઓના ખરીદ વેચાણ માટે પ્રખ્યાત મેળો વૌઠાનો મેળો. સાત. ગાંધીનગર જિલ્લાના રૂપાલમાં પલ્લી ક્યારે ભરાય છે? આસો સુદ નવ. આઠ. વૌઠાનો મેળો ક્યાં અને ક્યારે ભરાય છે? અમદાવાદ, કાર્તિકી અગિયારથી પૂનમ, ગોળ ગધેડાનો મેળો જેસવાડા, દાહોદ. નવ. તરણેતરનો મેળો ક્યાં અને ક્યારે ભરાય છે? સુરેન્દ્રનગર, ભાદરવા સુદ ચાર, પાંચ, છ. દસ. ખેડા જિલ્લાના ડાકોરમાં ક્યાં માસની પૂનમે મોટો મેળો ભરાય છે? આસો. અગિયાર. કઈ નદી નજીક ભવનાથનો મેળો ભરાય છે? સુવર્ણરેખા. બાર. ભવનાથનો મેળો ક્યારે ભરાય છે? મહાશિવરાત્રિની મધ્યરાત્રિએ. તેર. ગુજરાતમાં પ્રથમ રેડિયો કેન્દ્ર કોણે અને ક્યાં શરૂ કર્યું? મહારાજા સયાજીરાવ ગાયકવાડ, વડોદરા, એક હજાર નવસો ઓગણચાલીસ. ચૌદ. ગુજરાતમાં ટેલિવિઝનનો પ્રારંભ ક્યાંથી થયો? પીજ. પંદર. રંગ રાષ્ટ્રપતિ તરફથી ગુણવત્તાનું પ્રમાણપત્ર મેળવનારી ફિલ્મોના નામ જણાવો. નંદનવન, કસુંબીનો. સોળ. પ્રથમ રંગીન ગુજરાતી ફિલ્મ લીલુડી ધરતી. સત્તર. ગુજરાત સરકારે સૌપ્રથમ વાર કરમુક્તિ આપી હોય તેવી ફિલ્મ અખંડ સૌભાગ્યવતી. અઢાર. લક્ષ્મી ફિલ્મ સ્ટુડિયો ક્યાં આવેલો છે? વડોદરા. ઓગણીસ. અમદાવાદના કયા સ્થળે સાત નદીઓનો સંગમ થાય છે? વૌઠા. વીસ. ગુજરાતની કઈ ભાષાની લિપિ નથી? કચ્છી. એકવીસ. ગુજરાતનો કયો મેળો દેશ વિદેશમાં પ્રખ્યાત છે? તરણેતર. બાવીસ. મેરાયો નામના લોકનૃત્ય વખતે ગવાતા શૌર્યગાનને શું કહે છે? હુડલા. ત્રેવીસ. પુરાણી બંધુઓએ ગુજરાતમાં કઈ પ્રવૃત્તિને વેગ આપ્યો? વ્યાયામ. ચોવીસ. એક હાથમાં દોરીનો છેડો અને બીજા હાથમાં દાંડિયો પકડીને કરવામાં આવતા નૃત્યને શું કહે છે?
ગોફ ગૂંથણ. પચ્ચીસ. તણહાઈનું કાપડ ક્યાં શહેરની વિશિષ્ટતા છે? સુરત. છવ્વીસ. બાલભોગ્ય લોકકથાઓ અને લોકગીતો તરફ ધ્યાન દોરનાર ગીજુભાઈ બધેકા. સત્યાવીસ. ભારતમાં મુસ્લિમ સલ્તનતનો પાયો નાખનાર મોહમ્મદ ધોરી. અઠ્યાવીસ. તરાઈનું પ્રથમ યુદ્ધ કયારે અને કોની વચ્ચે થયું? એક હજાર એકસો એકાણું, મોહમ્મદ ધોરી ભાગ્યા પૃથ્વીરાજ ચૌહાણની જીત. ઓગણત્રીસ. ગુલામ વંશના સ્થાપક કુતુબુદ્દીન ઐબક. ત્રીસ. ભારતમાં પ્રથમવાર ચાંદી અને તાંબાના અરબી સિક્કા ચલણમાં મૂકનાર સમસુદ્દીન ઐબક અલ્તમશ. એકત્રીસ. ભારતની પ્રથમ સ્ત્રી રાજ્યકર્તા રઝિયા સુલતાન. બત્રીસ. ખિલજી વંશના સ્થાપક સુલતાન જલાલુદ્દીન ખિલજી. તેત્રીસ. તઘલક વંશના સ્થાપક ગ્યાસુદ્દીન તુઘલક. ચોત્રીસ. કોના સમયમાં તૈમુરલંગે દિલ્હી પર આક્રમણ કરી લૂંટ ચલાવી? નસીરુદ્દીન તુઘલક. પાંત્રીસ. પોતાની રાજધાની દિલ્હીથી દૌલતાબાદ ખસેડનાર મોહમ્મદ બિન તઘલક.